Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
ગુજરાતમાં 7 મહિના રોજ મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતમાં ચૂંટણીનો માહોલ હજી સુધી જામ્યો નથી. સુરતની વાત કરીએ તો સુરતમાં કોંગ્રેસે પોતાના કેન્ડિડેટ નિલેશ કુંભાણીને ચૂંટણીના મેદાને ઉતાર્યા છે અને બીજેપીએ મુકેશ દલાલને ચૂંટણીના મેદાને ઉતાર્યા છે. બંને કેન્ડિડેટ પોતાની રીતે ચૂંટણી પ્રચાર તો કરી રહ્યા છે, પણ પબ્લિકમાં બી ક્યાંય માહોલ જોવા નથી મળી રહ્યો છે. પણ આ વખતે કેમ કે સુરતમાં અત્યારે આપણે છીએ તો સુરતમાં કઈ રીતનો માહોલ છે અને શું મુદ્દાઓ છે, લોકો શું વિચારી રહ્યા છે આ ચૂંટણીને લઈને, અમારી સાથે કેટલાક લોકો છે, એની સાથે આપણે વાત કરીશું અને કોશિશ કરીશું કે એ લોકો આ ચૂંટણીને લઈને, કારણ કે અત્યારે માહોલ તો નથી જ જામ્યો છે, પણ ચૂંટણી લઈને એ લોકો શું કહી રહ્યા છે. આ ધર્મેશ ગામી સૌથી પહેલા એની સાથે વાત કરીશું, કેમ કે અવારનવાર આપણે એની સાથે વાત કરતા જ હોય છે. ધર્મેશભાઈ, ચૂંટણીનો માહોલ તો હજુ ક્યાંય દેખાતું નથી, પણ શું લાગે છે કે આ નિરસતા કેમ છે આ ચૂંટણીમાં અને શું મુદ્દાઓ રહેશે કે કેમ?
મને એવું નથી લાગતું કે કોઈ પણ બાબતના મુદ્દાઓ રહેશે, કેમ કે આ રાજ્યની અંદર માનનીય પ્રધાનમંત્રી શ્રી આપણા દેશના વડાપ્રધાન ગુજરાતના છે, એટલે ગુજરાતની અંદર તો વન સાઈડ માહોલ છે એ આપણે બધા સ્વૈચ્છિક સ્વીકારી રહ્યા છીએ. વાત છે કોંગ્રેસ કે બીજી કોઈ પાર્ટી, તો એ તમામના જે કંઈ બાહુબલી નેતા હોય કે પ્રજાનું હિત ધરાવનાર વ્યક્તિઓ છે એ પણ બીજેપીની અંદર ઇન્વોલ્વ થઈ રહ્યા છે. એટલે સ્વાભાવિક છે કે માહોલ એક જ તરફી છે અને કોઈ જાતના કોઈ મુદ્દા નથી. અને ભારતીય જનતા પાર્ટી જે રીતના એમના કેમ્પેનો ચલાવે છે કે 26 26 સીટ પર 5 લાખની લીડથી જીતવાનું છે, તો માનું છું કે લીડ તો એટલી બધી સીટોમાં ના મળે, પરંતુ 26 26 સીટ ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને જ મળશે. બાકી મુદ્દાઓ તો વિશેષ કશું છે નહીં.
મુદ્દાઓ વિશેષ નથી. પાર્ટી બીજેપી જે રીતે પ્રચાર પ્રસાર કરી રહી છે અને જે બીજેપીનું ટાર્ગેટ છે કે દરેક સીટ 5 લાખ વોટોથી જીતે એવું ધર્મેશભાઈ કહી રહ્યા છે. એડવોકેટ વિલાસ પાટીલ આપણી સાથે છે. વિલાસભાઈ, આપને શું લાગી રહ્યું છે, ગુજરાતમાં ચૂંટણીના માહોલમાં કોનો પલડો ભારી?
આ વખતે પ્રજા એનો નિકાલ 100% આપશે. હવે અતિ આ ભારતીય જનતા પાર્ટીના શાસનથી પ્રજા ત્રાસી ગઈ છે અને આપ બધી મીડિયા જોઈ રહ્યા છો કે સુરતમાં 2 દિવસમાં 9 હત્યા થઈ ગયા, 9મી હત્યા આજે થઈ ગઈ. એટલે અહીં એક સીપી નથી આપી શકતા, પોલીસ કમિશનર એક નિમણૂક નથી કરી શકતા. ક્રાઇમ રેટ એટલો વધી ગયો છે, અહીંયા મોબાઈલ સ્નેચિંગ થાય તો એને અરજીમાં ખપાઈ દેવામાં આવે છે, મોબાઈલની લૂંટ થાય, હત્યાના પ્રયાસો થાય તો ઓછામાં ઓછું ક્રાઇમ થાય. ઇવન તમને કહી દઉં કે કોર્ટોની અંદર જજો બી હવે સુરક્ષિત રહ્યા નથી, જજોની ઉપર હુમલા થતા થઈ ગયા, તો લો એન્ડ ઓર્ડરનું પાલન ક્યાં થઈ રહ્યું છે? એટલે આજે આજ નવસારી લોકસભાની આપણે વાત કરીએ તો નવસારી લોકસભાની અંદરમાં 4 વિધાનસભા એવી છે કે જેમાં પરપ્રાંતીય બહુમત વધારે છે અને એ લોકોને અત્યાર સુધી આ લોકો લોભ લાલચ આપીને મતદાન એ લોકોના ફેવરમાં કરાવતા આવેલા છે.
અને આ વખતે એવું છે કે ઇન્ડિયા ગઠબંધન જે થયું છે એનો સારો એવો પરિણામ આજે નવસારી લોકસભામાં બી મળશે અને લોકોની ઈચ્છા છે કે આ વખતે પરિવર્તન લાવવું છે. કેમ કે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે એટલે એની સરકાર એટલી ઘમંડમાં છે કે જ્યારે જોઈ રહ્યા છે કે પુરુષોત્તમ રૂપાલા જે અપશબ્દ જ્યારે બોલે છે સમાજ માટે, બરાબર છે, તો પાર્ટીએ તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ કે આવું જે પણ ભૂલ કરતા હોય એને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ, કાઢી નાખવા જોઈએ. જે ડિસિપ્લિનની કહેવાતી પાર્ટી છે માત્ર નામ પર રહી ગઈ છે, અભિમાનવાળી પાર્ટી થઈ ગઈ છે અને ઓવર કોન્ફિડન્સમાં જઈ રહી છે. જ્યારે અમારી માતા બહેનોએ જ્યારે કહે છે કે અમે લોકો આ પગલાં લઈશું હવે ભવિષ્યમાં, એના પહેલા તમે પૂર્વ તૈયારી નથી કરતા, એટલે તમે એક સમાજના આટલું નુકસાન થઈ રહ્યું છે, એના રીતે અરાજકતા ફેલાઈ રહી છે, એ તમે નથી જોઈ રહ્યા, પણ તમે તમારા અભિમાનમાં ઉમેદવાર બદલવા માંગતા નથી.
આ જે મુદ્દાઓ આપ કહી રહ્યા છો કે શું આ વોટમાં પરિવર્તન થશે? કારણ કે ચૂંટણીમાં જ્યારે લોકો વોટ આપવા જાય છે ઘણા બધા મુદ્દા બીજા પણ મગજમાં ચાલતા હોય, આ ક્રાઇમ રેટનો ઇસ્યુ હોય, બીજું કોઈ મગજમાં આ ચૂંટણી પર આવશે મુદ્દાઓ?
100% આવશે. આપણે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર જેવી આવી એમને આઈપીસી 497 કરી નાખી. આઈપીસી 497 એ વ્યભિચારને લાગતી છે. આજે કેટલી મહિલાઓ બિચારાઓ જ્યારે ફરિયાદ કરવા જાય છે તો એમની ફરિયાદો લેવામાં આવતી નથી કે 497ની સેક્શન જ નીકળી ગઈ છે. એના કારણે એટલું બધું પ્રમાણ ખોટું વધી ગયું છે અને એની ફરિયાદો નથી લેવા, એના આત્મહત્યાનું પ્રમાણ વધી ગયું છે. રોજનું છાપું સુરતમાં ઉચકે તો 6 થી 7 આત્મહત્યા છે રોજની. છેલ્લા 5 વર્ષથી સુરતની અંદરમાં મેં રોજે છાપું વાંચું છું, 5 થી 6. મારો એક શબ્દ ખોટો હોય તો તમે તમારી રીતે તપાસ કરાવી લો. એટલે આટલી આત્મહત્યાનું પ્રમાણ, બે સગાભાઈ હીરામાં કામ કરતા મરી જાય છે, આત્મહત્યા કરી લે છે, એનું કારણ શું છે? આટલી બધી આમાં ઘૂંટી ઘૂંટીને જીવી રહ્યા છે. બેંકોમાં એક વસ્તુ છે કે તમારા નીરવ મોદી ભાગી ગયા માની લો, તો એ ભાગી ગયા તો એને ચોરી કરી, એની અંદર 10,000 વર્કરો કામ કરતા હતા, એમને શું ચોરી કરી? એમને ઈમાનદારીથી નોકરી કરતા હતા, લોન ભરતા હતા, ટેક્સ ચૂકવતા હતા. તો વસ્તુ એ જોવામાં આવે કે આજે સચિન મિશ્રા જે નવસારી લોકસભાની અંદરમાં આવે છે, આજે 10,000 વર્કરો રોડ પર આવી ગયા છે, એમનો શું વાંક હતો? એ થોડી ચોર છે. એટલે જે ચોર છે તેને તમે સાચવી લો છો, એ લોકોના લોનો માફ કરાવી દો છો, એ લોકોના ફેવરમાં કામો કરો છો, પણ પેલા કર્મચારીઓ બિચારા શું, જેમને લોનો લીધેલી હતી નાની મોટી ઘરની એની તેની, એ તો ચોર નથી.
તો બિલકુલ એડવોકેટ છે વિલાસ પાટીલ, પોતપોતાની રીતે વાત મૂકી રહ્યા હતા. બીજા એક દીક્ષિત ઝવેરી. દીક્ષિતભાઈ, આ વખતની લોકસભાની ચૂંટણીમાં આપ શું માની રહ્યા છો, શું મુદ્દાઓ રહેશે? કેમ કે નિરસતા દેખાઈ રહી છે, ચૂંટણી જેવો માહોલ નથી, આપ શું માનો છો?
માહોલ નહીં હોવાનું કારણ એ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી ઘર ઘર સુધી પહોંચી છે, ઘર ઘર એમના કાર્યકર્તાઓ થઈ ચૂક્યા છે, હરેક ઘરની અંદર કાર્યકર્તા હશે. મોદી પરિવાર એક નવો પરિવાર તરીકે આ દેશ મોદી સાહેબને સપોર્ટ કરતા લોકો આવ્યા છે પરિવાર તરીકે. તો પારિવારિક જે કંઈક સંબંધિત ડેવલપ થયું છે કે ભાઈ દેશ માટે અમારે કંઈક કરવું છે, તો લોકો સ્વયંભૂ વોટ આપવા નીકળવાના છે. ભારતીય જનતા પાર્ટીને ફરી જીતાડશે, બહુમત સરકાર બનશે ભારતીય જનતા પાર્ટીની, એવું મારું માનવું છે.
બિલકુલ દીક્ષિતભાઈ કહી રહ્યા છે એમની સરકાર બીજેપીની સરકાર બનશે, બહુમતીવાળી સરકાર બનશે. અભી ખાતર છે. અભિભાઈ, આ વખતની ચૂંટણીમાં નવું કંઈક દેખાઈ રહ્યું છે ગુજરાતમાં કે સુરતમાં?
નવું ચોક્કસ દરેક ઇલેક્શન એક નવું જ ઇલેક્શન હોય છે કે એમાં નવા ઉમેદવારો, નવા મતદારો, નવા યુવાનો, નવા મહિલાઓ એ આપણી સાથે જોડાય છે. એ લોકો રાષ્ટ્રના મુદ્દાઓ, નેશનલ આપણો લીડર કોણ હશે એ નક્કી કરવાવાળા નવા મતદારો જોડાય છે અને એ નક્કી કરે છે કે હવે આપણા દેશનું રિપ્રેઝેન્ટેટિવ એ કયા નેતાને કરશે અને કોણ કરશે. એ ચોક્કસ નવા મતદારો કરતા હોય એટલે કંઈ ને કંઈ નવું હોય છે, એ ચોક્કસ નવું હોય.
તો વિપક્ષની જે તાકાત ક્યાં દેખાઈ રહી છે? સત્તા પક્ષ તો કેમ કે બધી સીટો ભાજપ પાસે જ છે અને ફરીથી બીજેપી 5 લાખ મતોની લીધોનો દાવો કરી રહી છે, તો વિપક્ષની કોઈ ભૂમિકા લાગી રહી છે? કાંગ્રેસ સુરત હોય કે બીજી કોઈ
નહીં, વિપક્ષની ભૂમિકા એટલે હું નથી ગણતો કે વિપક્ષ ખાલી પેલા વરસાદી દેડકા જેવું હોય છે, ઇલેક્શન આવે છે ત્યારે દેખાય છે, પણ ભાજપનો કાર્યકર્તા 24 કલાક 365 દિવસ એ લોકોના બૂથ સુધી, ઘર સુધી પહોંચેલો હોય છે અને લોકો વચ્ચે રહેલો હોય છે. એટલે 365 દિવસ એના આધાર કાર્ડથી, પાન કાર્ડથી, શ્રમ કાર્ડથી કોઈ બી નાનામાં નાના કામ કરાવવું હોય ને ત્યારે ભાજપના કાર્યકર્તા પાસે જાય છે. એટલે 365 દિવસ એના પાસે જોડાયેલો હોય છે. ને વિપક્ષ કેવું છે તો આપણે વરસાદી દેડકા છે, ઇલેક્શન આવ્યું, દેખાયા બે ચાર, ઇલેક્શન પૂરું, હારી ગયા, તરત ઘરે. એ પછી તમને રસ્તામાં બી મહિલાઓને કોઈ કામ કહે તો કરતું નથી. એટલે વિપક્ષની ભૂમિકા જેમ એમના નેતા છે એવા એમના કાર્યકર્તા છે, જે રાજા એવી પ્રજા એનું કહેવામાં આવે છે, એનું ઉદાહરણ એ જ છે.
બિલકુલ. આપનું નામ? વિનોદ શુક્લા. विनोद भाई, क्या लग रहा है इस बार के चुनाव में कुछ नया नजर आ रहा है? क्योंकि मुद्दे कुछ खास नजर नहीं आ रहे हैं। अभी तो रूपाला जी का भी मुद्दा चल रहा है, आप क्या मानते हैं इस चुनाव में?
इस चुनाव में देश के प्रधानमंत्री का चुनाव है तो स्वाभाविक है कि देश की जो बात होगी उसी पे वोट दिया जाएगा, लेकिन जो राज्य का चुनाव होता है उसमें राज्य की भूमिका अमुक होती है। तो इसके पहले आपने देखा कि राज्य का चुनाव गया और जिसमें ऐसा लगता था कि बीजेपी की बहुत सी ऐसी महानगर पालिका या तालुका या जिलाओं में ऐसी सीट थी कि जहां 500 सीट बीजेपी को मिलना भारी पड़ता था और लगता था कि 100 के अंदर ही कटोकट सीट आएगी, वहां बीजेपी ने 156 सीट मानी। तो ये तो देश के प्रधानमंत्री का है। और यहाँ जब बात आती है विपक्ष की, तो विपक्ष के जो बड़े नेता हैं, जिनको उनके जो भी छोटे बड़े नेता हैं, जो सिर्फ एक को ही अपना गॉड फादर मानते हैं आज के युग में, वो राहुल गांधी को। तो राहुल गांधी को जाना चाहिए, पंचायत के क्षेत्र में जाना चाहिए, नगर के क्षेत्र में जाना चाहिए, महानगर पालिका हो या जिला का क्षेत्र में, उनका वहाँ कहाँ पोलिंग बूथ है, उनके मेंबर कहाँ कम पड़ रहे हैं, कैसे आदमी रखना चाहिए। तो देश जोड़ो यात्रा कर रहे, न्याय जोड़ो यात्रा कर रहे, जो एक इवेंट होती, इससे कभी भी कोई पार्टी खड़ी नहीं होती।
हम बोल जरूर रहे, हम छोटे जरूर हैं, लेकिन हमको इतना समझ में आता है कि जब हमारा घर कमजोर होता है हमको पहले घर मजबूत करना पड़ता है, फिर हमको जाके देश को सेतना पड़ता है। जब हमारे घर पे चूल्हा नहीं जलेगा तो हम दूसरे के घर पे चूल्हा जलाने की कैसी बात सोचेंगे। तो मेन कारण है कि जो राहुल गांधी की पार्टी में या कोई और बड़ी पार्टी और बड़ा नेता है जिसका समाज में वर्चस्व है, उन पार्टियों को नेता कहीं ना कहीं डर के मारे या पैसा के लोभ के कारण जो देश में अभी वर्तमान पार्टी है उसके साथ जुड़ रहे और विपक्ष कमजोर होता जा रहा है। इसके लिए कहीं भी देश में, ना गुजरात की हम बात कर रहे हैं, पूरे देश में कहीं भी अभी चुनाव का ऐसा माहौल नहीं लग रहा है कि जैसे 2024 की चुनाव आ गया है।
બિલકુલ. એડવોકેટ પાર્થ લાખાણી પણ અમારી સાથે છે. પાર્થભાઈ, આ તમામ લોકો આપની સાથે વાત કરી, આપને સાંભળ્યું, શું લાગી રહ્યું છે આ વખતના ઇલેક્શનમાં? સુરતની વાત કરીએ, નવસારીની વાત કરીએ, ગુજરાતની વાત કરીએ, નવા મુદ્દાઓ, નવી સમસ્યાઓ કંઈ દેખાઈ રહી છે કે જેથી કરીને વિપક્ષ સત્તા પક્ષ પર હાવી થઈ શકે?
100% આ વખતનું ગુજરાતનું જે ચૂંટણી છે એનું જે રિઝલ્ટ હશે એ ચોંકાવનારું હશે, કારણ કે લોકોને જે ભારતીય જનતા પાર્ટી કહી રહી છે કે દરેક સીટ ઉપર 5 લાખ મત, એમનો અહંકાર દેખાય છે. કારણ કે લોકતંત્રમાં ચૂંટણીમાં પ્રજા સર્વોપરી હોય છે. 5 લાખ મતની લીડ પણ આપે અને 5 લાખ મતથી હરાવે પણ છે. ત્યારે સૌ પ્રથમ તમે જો એવું કહી દેતા હો કે લોકપ્રતિનિધિ તરીકે હું 5 લાખથી જીતવાનો છું, એટલે અહમ દેખાય છે કે મારે કામ કરવાની કશી જરૂર નથી, કોઈ પણ સમાજની મને જરૂર નથી, કોઈ પણ સમાજ વિશે હું એલફેલ બોલીશ તો પણ મારું કશું થવાનું નથી. એનું લાઈવ એક્ઝામ્પલ હાલમાં પુરુષોત્તમ રૂપાલાનો દાખલો. આ એક એવો સમાજ, ક્ષત્રિય સમાજ, કે હર હંમેશ ભારતીય જનતા પાર્ટીના ખભે ખભા મિલાવીને બાજુમાં ઊભો રહ્યો. તેમ છતાં જ્યારે એમના કોઈ નેતા દ્વારા સમાજ વિશે અભદ્ર અને ખોટી ટિપ્પણી કરવામાં આવી, જે સર્વ સમાજ એને વખોડે છે, એવી ટિપ્પણી કર્યા પછી પણ એમની સામે કોઈ પણ જાતનું એક્શન લેવામાં આવતું નથી. ઉલટું કરવામાં આવે છે કે પાટીદારો વર્સિસ આપણે જે ક્ષત્રિય બનાવવાનો જે મુદ્દો છે એ કરવામાં આવે છે. સેમ વસ્તુ 2015માં પાટીદારો સાથે થઈ. પાટીદારોનું આંદોલન હતું, કોઈ પણ જાતનો પાટીદારો ઉપર જે અત્યાચાર કર્યો હતો કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નહીં. વર્ગ વિગ્રહ, એક જે વર્ગ છે અને બીજા વર્ગની સામે મૂકી દેવામાં આવ્યો. આ જે મુદ્દાઓ છે ને પ્રજા ક્યાંક ને ક્યાંક ઓળખી ગઈ છે કે જે ભારતીય જનતા પાર્ટીની જે નીતિ રીતિ રહી છે કે ભાગલા પાડો અને રાજ પાડો, જ્યારે તકલીફ પડવા માંડે ત્યારે એક વર્ગને બીજા વર્ગની સામે મૂકી દો, એટલે એનો જે બેનિફિટ લેવા માટે નીકળ્યા છે ત્યારે લોકોના વખતે ખબર છે, ક્ષત્રિય સમાજ હોય, પાટીદાર સમાજ હોય, યુવા વર્ગ હોય, મહિલા હોય કે પછી ખેડૂતો હોય, તમામને પોતપોતાના જે મુદ્દાઓ છે, જ્યારે આંદોલનો જે છેલ્લા 5 વર્ષમાં કરવા પડે છે કોઈ પણ જાતનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. ત્યારે ચૂંટણીમાં અને જે ઇન્ડિયા ગઠબંધન થયું છે, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટી અને બીજું એલાયન્સ છે, એનો 100% લાભ આ વખતે વિપક્ષને, જે મતોનું ધ્રુવીકરણ નહીં થાય, અટકશે અને સિંગલ મત પડશે, એમાં 100% લાભ દેખાશે.
આપે વાત કરી પુરુષોત્તમ રૂપાલાની, તો પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં આટલું બધું વિરોધ હોવા છતાં ક્ષત્રિય સમાજ રોજ આંદોલન કરતી હોય છે. ભાજપની શું મજબૂરી લાગે છે કે પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ જે છે કેન્સલ નથી કરી શકતી? શું મજબૂરી છે ભાજપ?
મજબૂરી નથી સાહેબ, આ અહંકાર. એમને એવી ખબર છે કે હું 5 લાખની લીડથી જીતવાનો છું. રૂપાલા સાહેબે કહી દીધું કે પાઘડી પહેરીને તૈયાર થઈ જજો, મારે ફોર્મ ભરવા જવાનું છે, પરિવાર સાથે આવી જજો, મતદાન કરવા માટે આવી જજો. જે મુદ્દો છે, જે તમે અપમાન કર્યું છે, જે રાજા રજવાડાઓએ એકવાર કેવા ઉપર તમને બધા દેશ માટે આપી દીધું, એક દેશની એક અખંડિતતા, એકતા માટે, એની વહુ બેટીઓ માટે જે તમે આવા શબ્દો બોલો છો ત્યારે તમારી માનસિકતા એમાં છતી થાય છે બાપુ. અને એની ઉપર કાયદેસર તાત્કાલિક પગલાં ભરાવા જોઈએ. જો નથી ભરતા ને તો એનું કાંઈક ને કાંઈક કારણ એવું છે કે એને એની જે સિસ્ટમ હશે, ઈવીએમ હશે અથવા તો કોઈ પણ એવી સિસ્ટમ ઉપર ભરોસો છે કે કોઈ પણ સમાજ અમારી વિરુદ્ધમાં છે, કોઈ પણ વર્ગ અમારી વિરુદ્ધમાં છે, અમને કોઈની કંઈ પડી નથી, અમારું ફિક્સ છે કે અમને 5 લાખ મતની લીડ મળવાની, એટલે અહંકાર છે.
બિલકુલ, પાર્થભાઈ લાખાણી તમામ વિષય પર વાત કરી છે અને ખાસ કરીને પુરુષોત્તમ રૂપાલાનો જે અમે શરૂઆતમાં ચર્ચા નહોતી કરી, પણ હવે પુરુષોત્તમ રૂપાલાનો મુદ્દો જ્યારે પાર્થભાઈ ઉપાડ્યો છે, બીજા તમામ લોકો જે તરફદારી ભાજપની પર કરી રહ્યા છે એમને પણ આ મુદ્દે પર ચર્ચા કરીશું. आप क्या मानते हैं, पुरुषोत्तम रूपाला ने जो बयान क्षत्रियों को लेकर दिया है, जो पूरे गुजरात में विरोध चल रहा है, तो ये सही है क्या रूपाला का बयान?
एक प्रकार से तो बिल्कुल सही नहीं है, क्योंकि जब कोई नेता नेता बनता है तो वो किसी भी सब पार्टी का नहीं होता, वो पूरे समाज का होता है। और कोई समाज कितना भी छोटा हो, कितना बड़ा भी हो, समाज समाज होता है। किसी के समाज के विरुद्ध में बोलना बिल्कुल हित नहीं है।
लेकिन बीजेपी ने उनके खिलाफ कोई एक्शन नहीं ले रही।
बीजेपी इसके लिए हित नहीं ले रही कि गुजरात में परसोत्तम रूपाला कितना कोई बड़ा नेता नहीं है। अगर परसोत्तम रूपाला की टिकट कट जाती है तो पहले राज्यसभा से उनको भेजा जाता था, अब राज्यसभा की भी टर्म पूरी हो चुकी है, इसके लिए उनको टिकट नहीं काटना चाहिए, काटे रहे हैं। लेकिन जब कोई समाज आज 15 दिन से पूरे रोड पे, पूरे देश में ये एक माहौल बिगड़ता जा रहा है, तो भारतीय जनता पार्टी को बड़ा दिल करके परसोत्तम रूपाला की टिकट निरस्त कर देना चाहिए। लेकिन बीजेपी को सबसे बड़ा डर गुजरात में पाटीदार से लगता था, और पाटीदार आंदोलन में जब पाटीदार के कारण पाटीदार एक तरफ हो गए, बीजेपी एक तरफ हो गई और बीजेपी जीत गई, तो उनको यह लगता है कि भले ये क्षत्रिय समाज एक तरफ हो जाए तो भी हम यहाँ टिकट निकाल ले जाएंगे। लेकिन ये माहौल कुछ अलग माहौल है, वह माहौल कुछ अलग माहौल था। लेकिन पार्टी को भी समाज के बारे में और देश के राज्य के बारे में भी कुछ सोचना पड़ेगा।
બિલકુલ બિલકુલ, આ ભાઈ પ્રતિક્રિયા આપી છે પુરુષોત્તમ રૂપાલા વિશે, આપને પણ પૂછવું છે રવિ ઠાકર, આ જે નિવેદન છે, એક એટલું બધું મોટા લીડર છે બીજેપીના, સિનિયર લીડર છે, આવું નિવેદન કેટલું યોગ્ય છે અને એના પરિણામો શું થઈ જાય?
તો મારી દ્રષ્ટિએ હું એટલું કહું કે ક્ષત્રિય સમાજ એ હંમેશા એક પૂજનીય સમાજ રહ્યું છે, જેને પહેલેથી રાજા રજવાડો દેશ માટેની અખંડિતતા માટે આપી દીધા છે. અને રૂપાલા સાહેબથી બોલાઈ ગયું છે અને એમને માફી માંગી છે અને આખા ભાજપ પક્ષે બી માફી માંગી છે. સીઆરભાઈથી માંડીને અમારા બધા જ નેતાઓએ કીધું છે કે ના, ચોક્કસ ભૂલ થઈ છે, પણ એ ભૂલોને
તો એક સિનિયર લીડર આવી ભૂલ કરે, એક સમાજને ટાર્ગેટ કરીને, એ રાજા રજવાડાને ટાર્ગેટ કરે જેને આ દેશ માટે બલિદાન પણ આપ્યું છે અને આ ઇતિહાસ ગવાહ છે. એક રૂપાળા નક્કી નહીં કરે, અમે નક્કી ના કરે, આપ નક્કી ના કરો, પણ બીજેપીએ કમસે કમ ટિકિટ જે એમની રદ નથી કરી, ક્ષત્રિય સમાજ માગણી કરી રહ્યો છે એની ટિકિટ કેન્સલ થાય, નથી કરી શકતી, શું મજબૂરી લાગે છે?
એ ઉપર પાર્લામેન્ટરીનો વિષય છે, એ મારો, હું એ વિષયમાં નહીં, પણ હું ચોક્કસ એટલું કહું છું કે ક્ષત્રિય સમાજ એ કોઈ બી સમાજ હોય એ હંમેશા એક આપણા દેશને આગળ વધારવામાં સૌથી વધારે દરેક સમાજનો સાથ ને સહકાર રહ્યો છે.
અહંકારી.
અને હું તો ભારતીય જનતા પાર્ટીના મૂળ એટલે ના રાષ્ટ્રવાદ ના પ્રાંતવાદ, એક રાષ્ટ્રવાદ, એટલે જે કોઈ જાતિઓને જોડીને કોઈ જાતિઓને નાની બતાવીને કોઈનું બી અપમાન કરવું એ અમારી માટે સારું નથી. એ ક્ષત્રિય સમાજ હોય કે પાટીદાર સમાજ હોય કે બ્રાહ્મણ સમાજ હોય કે જૈન સમાજ હોય, સમાજ એ સમાજ છે ને એ પૂજનીય જ હોય છે મારે દ્રષ્ટિએ.
ધર્મેશભાઈ, તમામ લોકો સાથે વાત કરતા કરતા આપણી પાસે આવે છે, તો હવે જે રૂપાલાનો મુદ્દો તમે કહ્યું કે તો રૂપાળાની વિરુદ્ધમાં આટલું બધું આખા ગુજરાતમાં, એટલે બીજા કોઈ ચૂંટણીના મુદ્દાઓ જ નથી રહ્યા, એવું લાગી રહ્યું છે. એક સમાજ આખો એમના વિરુદ્ધમાં છે, ટિકિટ કેન્સલ કરવાની માંગ કરી રહી છે, છતાં આજ ચૂંટણીને પણ કેમ ન લડે, કારણ શું લાગે?
સાચી વાત છે. જ્યારે રૂપાલા સાહેબ બોલ્યા અને એના પછી જે વિવાદનો મસકૂડો છંછેડ્યો અને એના પછી વિરોધ થયો અને એક બે વાર માફી માંગી, તેમ છતાં પણ સમાજનો આક્રોશ છે અને હવે વટનો સવાલ છે, સ્વમાનનો સવાલ છે સમાજનો. એટલે હું એવું માનું છું કે રૂપાલાજીએ સ્વૈચ્છિક આ ચૂંટણી ન લડવા માટે જાહેરાત કરવી જોઈએ. પાર્ટી એમને સપોર્ટ કરે કે ના કરે, પરંતુ એ જીતશે કે હારશે, જીતશે આપણે માની લઈએ કે જીતશે, પણ જીતવા પછી પણ આ મુદ્દો સંપૂર્ણ પતી નથી જવાનો. આ અહંકારની લડાઈ છે અને હું માનું છું ચોક્કસ કે રૂપાલા સાહેબ પર જે સુરક્ષાની વાત કરીએ તો સુરક્ષા પણ ખૂબ જરૂરી રહેશે, અન્યથા કંઈ પણ અઘટિત બનવાની સંભાવનાઓ મને દેખાઈ રહી છે. બહેતર છે કે સમાજની લાગણીને આપણે સમજીએ. હાર જીત ચુનાવ આવતા હોય છે, પણ કોઈ પણ સમાજનું સ્વમાન હોય છે, એ સ્વમાન કોઈનું ના ઘવાવવું જોઈએ. એટલે અહંકાર છોડી અને એને કઈ રીતે આ મુદ્દાને શાંતિથી પૂરો કરવો અને પાર્ટીને પણ નુકસાન ન થાય એવું કૃત્ય કે એવું કાર્ય રૂપાલાજીએ કરવું જોઈએ.
એડવોકેટ વિલાસ પાટીલ, આપ રૂપાળા વિશે શું કહેવા માંગો છો? કારણ કે આ બીજા મુદ્દો તો આપણે લઈ લીધા છે, પણ રૂપાળા વિશે જે આખા ગુજરાતમાં એક જ મુદ્દો ચાલી રહ્યો છે, આપ રૂપાળા જે વિરુદ્ધમાં આંદોલનો કરી રહ્યા છે તમામ, એમના વિશે આપને શું કહેવું? ભાજપની શું મજબૂરી હશે કે એમને ટિકિટ કેન્સલ નથી કરી શકતા? એટલા ઇમ્પોર્ટન્ટ છે પાર્ટી કરતા નેતા ઇમ્પોર્ટન્ટ?
ભારતીય જનતા પાર્ટી, મેં આગળ બી કીધું, બહુ અહંકારમાં જીવે છે. ભાઈ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, એમને ભૂતકાળ યાદ હોવો જોઈએ. જ્યારે રાહુલ ગાંધીજીને સજાનો એલાન થયો તો ફટાકડા ફોડ્યા. એ મોદી સમાજના વિરોધમાં કોઈ સમાજ નથી, મોદી એક પોસ્ટ છે, બરાબર છે, એ કોઈ જ્ઞાતિ નથી. તેમ છતાં એ બાબતમાં રાહુલ ગાંધીજીએ જે બી ટિપ્પણી કરી હતી તો એના વિરોધમાં તાત્કાલિક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જઈને ફરિયાદ દાખલ કરી આવે, કોર્ટમાં ટ્રાયલ ફાસ્ટ ચાલી જાય, સજા થઈ જાય. સેશન જેએમએફસીથી લઈને સેશનથી લઈને હાઈકોર્ટ સુધી સુપ્રીમ કોર્ટે બી આનામાં ટીકા કરી. એક આટલા મોટા લીડર છે, સાંસદ છે, આટલા મોટા પાર્ટીના લીડર છે, એના વિરુદ્ધમાં આટલું બધું એક્શન લેતા પહેલા તમારે વિચારવાનું હોય.
તેમ છતાં ત્યારે આટલી કુસ્તી હતી ભારતીય જનતા પાર્ટીમાં. તો આજે આ દરબાર રાજપૂત સમાજ જે છે, ક્ષત્રિય સમાજ છે, તે સમાજ નથી? એના વિરુદ્ધમાં જ્યારે તમારી જ ભારતીય જનતા પાર્ટીના એક આટલા મોટા લીડર બોલે છે, તો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર, ધારાસભ્યો, સાંસદ અને કાર્યકર્તા ક્યાં જતા રહ્યા છે? આજે એ લોકોમાં તાકાત નથી ફરિયાદ કરવાની? એક સિંગલ તાકાત નથી. એમને વાલ્મીકી સમાજના વિરોધમાં બી બોલ્યું અને ક્ષત્રિય સમાજના વિરોધમાં બી બોલ્યું. ભારતીય જનતા પાર્ટીના અંધભક્તો છે અને આ લોકો એટલું જ જાણે એમના પાર્ટી કીધું. આ એમની ભૂલ નથી રૂપાલાજીની, આ ભૂલ માફ કરાય, અપરાધ છે, અપરાધની સજા મળે એટલે એમને સજા મળવી જોઈએ.
તો બિલકુલ આ તમામ લોકો હતા સુરતના, અમારી સાથે વાત કરી રહ્યા હતા. અલગ અલગ ફિલ્ડ સાથે જોડાયેલા લોકો છે જે પોતપોતાની વાત મૂકી હતી. કેમ કે કારણ કે 2024ની લોકસભા ચૂંટણી હજુ ગુજરાતમાં કે સુરતમાં માહોલ તો નથી જ જામ્યો છે, પણ લોકો શું વિચારી રહ્યા છે આ ચૂંટણી લઈને, આ તમામ લોકો પોતપોતાની વાત મૂકી હતી. મુદ્દાઓ છે પણ આ નહીં પણ છે મુદ્દાઓ, સાથે સાથે પુરુષોત્તમ રૂપાલાનો જે અત્યારે હોટ મુદ્દો ગુજરાતમાં ચાલી રહ્યો છે એ તમામ મુદ્દાઓ પર બી આ તમામ લોકોએ પોતપોતાનો પક્ષ મૂક્યો હતો અને જોર દઈને વાત કરી હતી કે પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં બીજેપીએ એક્શન લેવા જોઈએ. સંજયસિંહ રાઠોડ, ગુજરાત, સુરત.